શું તમારા હાથ કે પગ સુન્ન થઈ જાય છે? ક્યારેક એવું મહેસૂસ થાય કે અચાનક આંચકો લાગ્યો હોય કે તે પછી તે ભાગમાં કીડીઓ ચાલતી હોય? શું તમે ક્યારે એવો અનુભવ કર્યો છે કે જમીન ઉપર બેઠા હોય, સૂઈ રહ્યા હોય અને અચાનક હાથ કે પગ સુન્ન થઈ જાય, એવું લાગે કે જાણે તે પગમાં જીવ જ ના હોય? જો તમારો જવાબ હા હોય તો આ વીડિયો તમારા માટે. હવે હાથ પગ સુન્ન થવા એટલે કે નમનેસનું મોટાભાગનું કારણ હોય છે કે નસ પર વધુ દબાણ આવે અથવા નસો નબળી પડી જાય. લાંબા સમય સુધી એક જ પોઝિશનમાં બેસી રહેવાથી, પગ ઉપર પગ મૂકીને બેસી રહેવાથી કે નીચે પલાઠી વાળીને બેસવાથી લોહીના પરિભ્રમણમાં ઘટાડો આવે છે. આથી ત્યાં બ્લડ ઓછું પહોંચે છે અને નમનેસ અથવા તો હાથ પગ સુન્ન થઈ જાય છે. વારંવાર આવું થવાના ઘણા કારણ હોઈ શકે છે, જેમ કે વિટામિન B12ની કમી, ખરાબ બ્લડ સર્ક્યુલેશન, નસનું દબાવવું એટલે કે નર્વ કમ્પ્રેશન, ડાયાબિટીસ જેવી સમસ્યાઓ. આને ઠીક કરવા માટે તમે કેટલાક સરળ ઉપાયો અપનાવી શકો છો, જેમ કે દરરોજ 15થી 20 મિનિટ સુધી વોક કરો અથવા તો હળવી સ્ટ્રેચિંગ કરો, જેથી લોહીનો પરિભ્રમણ બરાબર રહેશે. વિટામિન B12થી ભરપૂર વસ્તુઓ જેમ કે પનીર, દહીં, દૂધ કે વિટામિન B12ના સપ્લિમેન્ટ્સ લો, જેથી તમારી નસો મજબૂત રહે. સૂર્યપ્રકાશમાં થોડો સમય વિતાવો અને વિટામિન ડીના સપ્લિમેન્ટ્સ લો, જે નસો માટે જરૂરી છે. રાત્રે એક ચમચી સરસિયાનું તેલ અથવા તો નારિયેળના તેલને હુંફાળું ગરમ કરીને પગના તળિયા અને હાથની માલિશ કરો. હાથ પગ સુન્ન થવાના આ લક્ષણોને નજરઅંદાજ ન કરો. જો તમે આ કુદરતી ઉપાયો અપનાવશો તો થોડા જ દિવસોમાં તમને ફરક ચોક્કસ મહેસૂસ થશે.